Rajkot જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની સાધારણ સભા અને ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં સાધારણ સભા, ત્યાં તેઓ સંબોધન કરી રહ્યા હતા. તો સાથે અત્યારે સંઘનું 2024-25નું વાર્ષિક ટર્નઓવર 1141 કરોડ છે, ત્યારે Rajkot જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘનો 13.12 કરોડનો નફો છે. તો પશુપાલકોને ભાવફેરના 64.24 કરોડ ચૂકવવામાં આવ્યા અને 821 દૂધ મંડળીના 60,590 પશુપાલકોના ખાતામાં રૂપિયા જમા થયા છે. જયેશ રાદડિયાએ કહ્યું છે કે નફાની રકમમાંથી 15% ડિવિડન્ડ જાહેર થયું છે. તો આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ ત્યાં સંબોધન કરી રહ્યા છે અને તેમનું પહેલાં તો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સાથે જ જે Rajkot જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના તમામ આગેવાનો છે અને સભાસદો છે તે પણ ત્યાં ઉપસ્થિત છે અને સાથે આ સંઘની જે સાધારણ સભા તેની અંદર ગૃહમંત્રી અમિત શાહની વિશેષ હાજરી જોવા મળી રહી છે. 2024-25માં વાર્ષિક ટર્નઓવર કે જે 1141 કરોડ થયું છે સંઘનું, સાથે Rajkot જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘનો 13.12 કરોડનો નફો પણ રહ્યો છે. સાથે આ તમામ પશુપાલકોને પણ અત્યારે જે રીતે ચેક વિતરણ કરવામાં આવ્યું હતું તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
હું સૌ ગુજરાતની જનતાને મા શક્તિની આરાધનાના 9 દિવસની નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવા માગું છું. અને પહેલા નોરતે દિવાળીની શરૂઆતમાં જ નરેન્દ્રભાઈએ આપણને એક બહુ મોટી ભેટ આપી છે. ખેડૂતોના ઉપયોગમાં આવતી દરેક વસ્તુ પર જીએસટી ઘટાડી ખેડૂતો માટે નરેન્દ્રભાઈએ મોટી દિવાળીની ભેટ આપી છે. બધી ખાવા પીવાની વસ્તુઓ, ઓટોમોબાઈલ ક્ષેત્ર અને રોજ ઉપયોગની દરેક વસ્તુઓમાં ટેક્સ 18%થી ઘટાડી, 28%થી ઘટાડી 0% અથવા 5% સુધી લાવવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું છે. આ જીએસટીનો મહાલાભ નવરાત્રીને દિવાળીના દિવસોમાં નરેન્દ્ર મોદી સાહેબે gujarat અને દેશની જનતાને આપ્યો છે. મારી સૌ ખેડૂત ભાઈઓ બહેનોને અપીલ છે કે એકવાર તાલીઓના ગડગડાટ કરી આ જીએસટીના સુધારને આપણે આવકારી લઈએ. ભાઈઓ બહેનો, રાજકોટનું સહકારી ક્ષેત્ર ખાલી gujarat નહીં, દેશ માટે ઉદાહરણરૂપ સહકારી ક્ષેત્ર છે. મારી તમને સૌને વિનંતી છે કે આ સહકારી ક્ષેત્ર ઓર મજબૂત થાય, દરેક ગામમાં દૂધ મંડળી, દરેક ગામમાં સેવા સહકારી મંડળી અને દરેક સેવા સહકારી મંડળી ગોડાઉનવાળી બને એ દિશામાં આપણે સૌ આગળ વધીએ. ફરી એકવાર 7 સંસ્થાઓની એજીએમમાં સૌ ખેડૂત ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ. મારી સાથે પ્રચંડ અવાજથી બોલીશું, ભારત માતા કી વંદે વંદે. આપ સૌને નમસ્કાર, ધન્યવાદ.
તો આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ Rajkot જ્યાં સહકારી દૂધ ઉત્પાદન સંઘનો જે કાર્યક્રમ હતો, સભા હતી, તેમાં તેઓ ઉપસ્થિત રહ્યા છે અને આ સાધારણ સભાની અંદર તેઓએ સંબોધન કર્યું હતું અને સાથે પશુપાલકોને જે ફાયદા આ વખતે થયા છે, 13.12 કરોડનો નફો થયો છે અને સાથે પશુપાલકોને ભાવફેરના 64.24 કરોડ પણ ચૂકવવામાં આવ્યા છે. તો સાથે ત્યાં સાધારણ સભામાં વિશેષ ઉપસ્થિત રહ્યા ગૃહમંત્રી અમિત શાહ અને તેમની હાજરી અને સાથે તેમનું ભવ્ય એવું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન જયેશ રાદડિયા સહિત આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.